અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમમાં હું મોનિકા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે. ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને દરેક પક્ષે પોતાનો ઉમેદવાર મેદાનમાં ઉતારી દીધો છે. ત્યારે ભાજપ દ્વારા રાજકોટ સીટ પરથી પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી હતી અને આવા જ એક ચૂંટણી પ્રચારના કાર્યક્રમ દરમિયાન ક્યાંક રૂપાલાની જીભ લપસી અને જેના કારણે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ, તેમના આત્મસન્માનને લઈને સવાલ ઉઠ્યો અને તેમનામાં ક્યાંક રોષ જોવા મળ્યો. એ રોષને દામવાનો, એને શાંત કરવાનો ઘણો પ્રયત્ન કરવામાં આવ્યો અને તેમ છતાં પણ રોષ ન શાંત થયો. આખરે આજ રોજ ભાજપ અને ક્ષત્રિય સમાજની એક બેઠક મળી કે આ જે રોષ છે તેને શાંત કરવામાં આવે, કારણ કે ક્ષત્રિય સમાજની એક જ માંગ હતી કે જે ઉમેદવાર રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી લઈ લેવામાં આવે અને તેમની જગ્યાએ નવા ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવે. તો ત્યારે તેમની જે માંગણી છે તે મંજૂર કરવામાં ન આવી, તો ત્યારની આજની જે બેઠક છે તે બેઠક નિષ્ફળ ગઈ. બેઠક નિષ્ફળ ગયા બાદ ક્ષત્રિય સમાજનો હવે મૂડ કેવો છે તે જાણવાનો પ્રયત્ન કરશું. હાલમાં આપણે surat શહેરમાં છે અને surat શહેરના ક્ષત્રિય સમાજ આ વાતને કઈ રીતે લઈ રહ્યા છે, આ જે મુદ્દો છંછેડાયો છે તે અને જે બેઠક મળી છે, જે બેઠક નિષ્ફળ ગઈ છે, ત્યારબાદ તેમની પ્રતિક્રિયાઓ શું છે તે જાણવા માટે આજે આપણે ગ્રાઉન્ડ પર આવ્યા છે અને તેમની સાથેની મુલાકાત કરવા જઈ રહ્યા છે. જી, શું નામ છે આપનું?
હું ધીરેન્દ્રસિંહ સોલંકી, surat શહેર રાજપૂત કરણી સેના પ્રમુખ.
અચ્છા, આજની જે બેઠક મળી હતી bjp અને ક્ષત્રિય સમાજ વચ્ચેની જે બેઠક નિષ્ફળ ગઈ છે, શું કહેવા માંગો છો એ બાબતે?
આજની જે બેઠક મળી હતી એ સ્વાભિમાન સાથે રાજપૂતો ત્યાં બેઠા હતા અને રાજપૂતો પોતાનું સ્વાભિમાન, અસ્તિત્વ અને માન મર્યાદા મોભો ટકાવી રાખવા માટે ત્યાં હાજર હતા. ત્યાંથી રાજપૂતોની એક જ માંગ હતી, ત્યાં જે કોર કમિટીની રચના કરવામાં આવી તેમાં કે અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અમારી બીજી કોઈ પણ માંગ નથી. ત્યાં આગળ કોઈ ક્ષત્રિય ઉમેદવાર હોય કે કોઈ પણ હોય ના ચાલે, અમને ખાલી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે 26 26 બેઠકમાંથી. અને બીજી માંગ પણ અમારી એ હતી કે આ એ અમને સમજાવી શકતો હોય રૂપાલા કે પરસોત્તમ રૂપાલા, cr Patil આવીને જો અમારા સમાજને, રાજપૂત સમાજને, ક્ષત્રિય સમાજને સંકલન સમિતિને એમ કહેતા હોય કે અમે તમારી સાથે સમાધાન કરીશું, પરંતુ એ અમે સમાજ જરાક પણ સાખી લેવાનો નથી. અને આવનાર સમયમાં આ ટિકિટની જે વાત છે તે સમગ્ર gujaratમાં આના પડઘા જોવા મળશે.
અચ્છા, અત્યારે જ્યારે વાત કરવામાં આવે છે, જ્યારે જે બેઠક હતી તે બેઠક નિષ્ફળ ગઈ હતી અને ત્યાર પછી જે માંગ કરવામાં આવી છે કે રૂપાલાની જગ્યાએ બીજા કોઈને, ગઈકાલની જો વાત કરવામાં આવે તો પ્રદેશ અધ્યક્ષ cr Patil દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી કે તેમણે ત્રણ ત્રણ વખત માફી માંગી છે તો તેમને માફી આપવામાં આવે. તમને શું લાગે છે કે ખરેખર માફી આપવામાં આવવી જોઈએ?
આ માફી બિલકુલ પણ આપવી નહીં જોઈએ અને જે વ્યક્તિ આ ભૂલ કરી છે એને સખતમાં સખત કાર્યવાહી પણ થવી જોઈએ. અને મારી પાટીલ સાહેબને એક વિનંતી છે કે જો તમારા પક્ષમાં આવા નિમ્ન કક્ષાના માનસિક રીતે બીમાર હોય તે વ્યક્તિને તમે આ રીતના વાત ચલાવી લેશો તો જરાક પણ રાજપૂત સમાજ સાખી નહીં લે. આ વાત માત્ર એક રાજપૂત સમાજ પૂરતી નથી, પરંતુ સમગ્ર ભારતની મા બેન દીકરીઓની વાત છે અને 18 વર્ણના સમાજની વાત છે. આ જરાક પણ રાજપૂત સમાજ સાખી નહીં લે, એટલા માટે એ વ્યક્તિને માફ કરવાના લાયક નથી અને આની ટિકિટ રદ કરવી જોઈએ.
તમને શું લાગે છે કે વિરોધ રાજકોટમાં ઉઠ્યો છે, ફક્ત પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ કરી રહી છે, શું ખરેખર એની અસર સમગ્ર gujaratના આ જે ચૂંટણીનું જે છે પરિણામ તેના પર પડશે ખરી?
આપે અલગ અલગ માધ્યમથી જોયું હોય, સોશિયલ મીડિયા માધ્યમથી અલગ અલગ અમારા જે મહિપાલસિંહ મકરંદ છે રાજસ્થાનથી, શેરસિંહ રાણા છે બિહારથી, પછીથી રાજા છે ઉત્તર પ્રદેશથી, અને તેમજ અમારા સ્વર્ગસ્થ સુખદેવસિંહ ગુગામેડીના ધર્મપત્ની શ્રી સનીદેવીએ જે અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ જે સ્ટેટમેન્ટ આપ્યા છે તેના પડઘા અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ રાજ્યોમાં પણ પડ્યા છે. આવનાર સમયમાં અમારી કોર કમિટી આવતીકાલે જે જાહેર કરવાની છે કઈ રીતના પ્રોગ્રામ કરવું, કઈ રીતના હું કરવું, તેના પડઘા gujaratમાં નહીં માત્ર સમગ્ર ભારતમાં પડવાના છે. અને જ્યારે અમારું મહાસંમેલન થશે ત્યારે સમગ્ર ભારતના રાજવીઓ, રાજપૂતો, સતાણીઓ ત્યાં લાખો સંખ્યામાં ઉમટી અને આનો વિરોધ અને નોંધાવશે અને મહાસંમેલનને સફળ બનાવશે.
આજની બેઠક જ્યારે નિષ્ફળ ગઈ છે તો તમને શું લાગે છે કે હવે આગામી રણનીતિ શું હશે?
આજની બેઠક જે નિષ્ફળ ગઈ છે એમાં રાજપૂતો જીત્યા છે અને આવનાર સમયમાં જે અમારી રણનીતિ છે તે અમે જાહેર નહીં કરીએ, પરંતુ કોર કમિટી જે આજે રાતના જે જાહેર કરશે તેના આધારે અમે અલગ અલગ જિલ્લામાં તાલુકા વાઇઝ અમે ગાંધી ચિંતા અમે આવેદનપત્ર આપ્યા, પણ આ સરકાર ઝૂકી નથી. હવે અમારે રસ્તા પર આવવાનું છે. અમારે જે પણ કરવું પડે, જેલ ભરો આંદોલન કરવું પડે, રસ્તા પર આવવું પડે તો પણ અમે તેના માટે સંપૂર્ણ તૈયારી દર્શાવીએ છીએ.
દર્શક મિત્રો, હાલમાં આપણે જોઈ રહ્યા છે તે પ્રમાણે ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે ચોક્કસ રોષ તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. બીજા એક વ્યક્તિ સાથે મળીશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ કિશોરસિંહ લક્ષ્મણસિંહ ડાભી. હું ઉત્તર gujarat ક્ષત્રિય જાગીરદાર સમાજ સુરતનો યુવા પ્રેસિડેન્ટ છું.
અચ્છા, આજની જે બેઠક જે નિષ્ફળ ગઈ છે એને લઈને તમારું મંતવ્ય શું છે?
આજની જે બેઠકની અંદર ભાજપના નેતાઓ દ્વારા જે વાત કરવામાં આવી હતી, પણ ક્ષત્રિય સમાજનો આ સવાલ નથી, આ સમગ્ર વિશ્વની નારીનો સવાલ છે. એમને જે સવાલ ઉઠાવ્યો છે એ બેટી રોટી, એટલે એક જ વસ્તુ છે કે બહેનોના માટે જે સવાલ ઉઠાય, આના માટે ક્ષત્રિય સમાજની પણ સમગ્ર બીજા સમાજની પણ લાગણી દુભાય એમ છે. એટલા માટે ક્ષત્રિય સમાજ કોઈ પણ હિસાબે પરસોત્તમ રૂપાલાને માફી નહીં આપે.
આની જે અસર છે, આની અસર તમને લાગે છે કે surat શહેરમાં પણ જોવા મળશે?
Surat શહેરની પણ આખા ભારતની અંદર જોવા મળશે. એક તમે ગઈકાલનું નિવેદન શીલાદેવીએ જે બોલ્યા હતા તમે, કે આ જ નિવેદન જો એમને રાજસ્થાનમાં આપ્યું હોત તો એમને પરિણામ ભોગવવા આમ વિચાર્યું ના હોત એવું પરિણામ આવે. એટલે આનું પરિણામ સુરતની પણ સમગ્ર ભારતની અંદર પડશે. ક્ષત્રિય સમાજ છે કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ઓખાથી લઈ અને છેક બનાસકાંઠાથી લઈ અને કલકત્તા સુધી આખા વિશ્વ, આખા ભારતમાં ફેલાયેલો છે અને સંપૂર્ણ ક્ષત્રિય સમાજ એક છે અને એક થઈને બોલે છે કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગો અને લોકશાહીનો બી ઉપયોગ કરી અને અમે ભાજપના વિરુદ્ધમાં મતદાન કરીશું.
અચ્છા, તો અત્યાર સુધી જે કહેવાય છે કે gujarat એટલે ભાજપનો ગઢ, તો જ્યારે ગઢમાં જ્યારે આવો પ્રશ્ન ઊભો થાય છે તો ચૂંટણીના પરિણામ પર આની અસર પડશે?
ચોક્કસ પડશે. એક જ વસ્તુ છે, એક બાજુ આખો સમાજ છે, એક બાજુ આખા સમાજની લાગણી છે અને આજ તમે જોઈ લો, આ એક ક્ષત્રિય સમાજનો પ્રશ્ન નથી. તમે જુઓ, ભરવાડ સમાજ સમર્થનમાં છે, રબારી સમાજ સમર્થનમાં, આજે સર્વ સમાજ સમર્થનમાં, સર્વ સમાજ અમારી સાથે હશે તો આના પરિણામ એ એમ કહે છે ને 26, પણ એના પરિણામ બહુ આમ નિમ્ન કક્ષાના આવશે, તમે ધાર્યું ના એવા પરિણામ આવશે જો આનું સોલ્યુશન નહીં આવે તો.
અચ્છા, સાથે જ જ્યારે આ સવાલ કહેવામાં આવ્યું હતું તેમના દ્વારા પણ કે આ કંઈક ફક્ત જીભ લપસીનો સવાલ નથી, આ તમારી અસ્મિતાનો સવાલ ઊભો થઈ જાય છે, તો ત્યારે મહિલાઓ દ્વારા, ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પણ જોહર સુધીની વાત કરવામાં આવી છે, તો એને લઈને તમે શું કહેશો?
અમારી માતૃશક્તિઓનું એક જ વસ્તુ છે કે અમે આપ ઇતિહાસ પણ જોઈ શકો છો, ઇતિહાસની અંદર બી જ્યાં પણ સ્વાભિમાનની વાત આવી ત્યાં સત્રાણીઓ જોહર કરેલા છે અને અત્યારે પણ જે પણ પરિણામ આવશે એ પરિણામ સરકારને ભોગવવા પડશે.
દર્શક મિત્રો, આપણે જોડાઈ રહ્યા છે ક્ષત્રિય સમાજ સાથે કે જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાની જે ટિપ્પણી હતી, જે ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. હજુ એક ક્ષત્રિય સમાજના આગેવાન આપણી સાથે જોડાશે. હજી આપનો પરિચય આપજો.
હું અજીતસિંહ સોલંકી અને વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલો છું.
અચ્છા, અજીતભાઈ વકીલના વ્યવસાય સાથે જોડાયેલા છે, તો ચોક્કસ કાયદાના નિયમોને બધું જ સારી રીતે જાણતા હશો. તમે આ મુદ્દાને કેવી રીતે લેવ છો?
જો આ જે સમાજ છે, ક્ષત્રિય સમાજ, એ બંધારણમાં અને કાયદા પ્રમાણે ચાલનારો સમાજ છે. શિષ્ટતાના પાઠ રાજ્ય સહિત વિશ્વને આપ્યા છે. ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે ભાજપ જે છે એ આ સમાજની ધૈર્યતા અને ધીરજના કસોટી લઈ રહ્યું છે. પણ હું આપના માધ્યમથી સત્તા પક્ષને જણાવવા માંગુ છું કે સમાજે શું માંગ કરી? માત્ર એક જ માંગ, શું? કે સમાજની અસ્મિતા વિરુદ્ધ બોલનાર રૂપાલાજીની ટિકિટ કાપવામાં આવે. છતાં અને એની સામે આખા તમે જુઓ, આખા રાજ્યમાં ભારેલો અગ્નિ છે અને આની અસર માત્ર gujarat નહીં પણ ઇન્ડિયા લેવલે લેવાની છે. તો માનનીય પ્રધાનમંત્રીશ્રી અને જે સંગઠનના જે પ્રમુખો છે એમને વિનંતી છે કે આમની ટિકિટ કાપવામાં આવે અને જો નહીં કાપવામાં આવે ને તો આગામી રણનીતિ એ જાહેર મીડિયાના માધ્યમથી જણાવવાની ના હોય, પણ પદ્માવત વખતે આપણે જોઈ લીધું છે કે સમાજ કઈ રીતે આનો સામનો કરશે.
અચ્છા, તમે આ વસ્તુને જે પ્રમાણે જોવો છો કે એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ જે છે તેને કેન્સલ કરવામાં આવે અને બીજો કોઈ ઉમેદવાર મૂકવામાં આવે, સુરતમાં તમે આના કેટલા ચાન્સીસ માનો છો કે કેટલી અસર પડી શકે?
મેં તમને અગાઉ પણ કીધું, માત્ર રાજકોટ જ નહીં, surat સહિત ગુજરાતની 26એ 26 સીટો અને ભારતમાં જ્યાં જ્યાં રાજપૂત બહુલ વિસ્તારો છે ત્યાં આની ગંભીર અસરો પડવાની છે અને ભાજપની વિરુદ્ધ મતદાન કરશે સમાજ.
અત્યાર સુધીમાં કયા કયા સમાજે તમને ટેકો જાહેર કર્યો છે?
ભાઈશ્રીએ કીધું રબારી સમાજ, આહિર સમાજ, ભરવાડ સમાજ અને બ્રાહ્મણ સમાજ સહિત ઘણા સમાજોએ રાજપૂત સમાજને સમર્થન કર્યું છે અને કરવું જોઈએ. શા માટે ન કરવું જોઈએ? સમાજ જે છે એમણે અધારો વર્ણો માટે તમે જુઓ કે અમારા પૂર્વજોએ બલિદાનો આપ્યા છે.
અત્યાર સુધીમાં ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ ચૂંટણી પ્રચારમાં નેતાઓ નીકળે છે અને ક્યારેક આવી રીતે જ કંઈક વિવાદાસ્પદ ટિપ્પણી તેમનાથી થઈ જાય છે, પરંતુ આ વખતે આટલો બધો આક્રોશ ક્ષત્રિય સમાજમાં જોવા મળ્યો છે, તેનું મુખ્ય કારણ શું લાગે છે?
આક્રોશનું મુખ્ય કારણ જુઓ તમે ભૂતકાળમાં જુઓ, અગાઉ પણ પરેશ રાવલ આટલા શું કે આટલી જાહેર મંચ પરથી આવું ગમે તેમ બોલતા હોય રજવાડાઓ વિશે, તો આક્રોશ સ્વાભાવિક છે.
દર્શક મિત્રો, આપણે આવી રીતે જ જોડાઈ રહ્યા છે. જે ક્ષત્રિય સમાજની આજે ભાજપ સાથે જે બેઠક મળી હતી અને બેઠક નિષ્ફળ ગઈ હતી, ત્યારબાદ સુરતનો જે ક્ષત્રિય સમાજ છે તે શું વિચારી રહ્યો છે અને તેઓ આગળ શું કરવા ઈચ્છી રહ્યા છે તે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. જી, આપનો પરિચય આપજો.
ચૌહાણ રાજેન્દ્રસિંહ.
અચ્છા, રાજેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો તમે?
આ ક્ષત્રિય વિશે બોલ્યા છે અને મહિલા વિશે બોલ્યા છે, ચલાવી ના લેવાય.
અચ્છા, તમે આવેદન પત્ર ને બધું જે આપો છો, તમને શું લાગે છે કે આગામી રણનીતિ શું હોવી જોઈએ?
આગામી રણનીતિ તો હવે જે સંકલન સમિતિ જે કરે એ બરોબર છે.
ઓકે, ઘણા બધા ક્ષત્રિય સમાજના બીજા આગેવાનો પણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથેની વાત આપણે કરશું. જી, આપનો પરિચય આપજો.
વાઘેલા અમરસિંહ.
અચ્છા, અમરસિંહ, શું કહેવા માંગો છો આ સમગ્ર મુદ્દાને લઈને?
બસ આજ કે આ જે સંકલન સમિતિ જે નિર્ણય લે બરાબર નિર્ણય લે છે, કારણ કે રૂપાલાની ટિકિટ કાપવી જ જોઈએ.
અચ્છા, આના માટે તમે શું ઈચ્છો છો કે આગળ શું કયા કયા પગલા લેવા પડે?
જે અગ્રણી લે બરાબર લે, કરણી સેના બરાબર છે. બાકી આ વારંવાર આવું શબ્દ બોલે નહીં ચાલે.
દર્શક મિત્રો, હાલમાં આપણે જોડાયા છે જે વિસ્તારમાં જ્યાં ક્ષત્રિય સમાજના અલગ અલગ આગેવાનો આપણી સાથે જોડાયા છે. બીજા એક ભાઈ સાથે આપણે વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
हाँ, रोबिन सिंह।
અચ્છા, શું કહેવા માંગશો આ મુદ્દાને લઈને?
हाँ, वही है।
ક્યાં કહેના ચાહતે હૈ આપ?
ये भाजपा ही है, आएगा।
એવું નહીં, અમારે એમનું કેવું એમ જ છે. એક જ અમારી માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ કોઈ પણ હિસાબે. ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર ઠેસ પહોંચે અમે કોઈ પણ હિસાબે નહીં ચલાવી લઈએ અને જો ટિકિટ રદ નહીં થાય તો આગામી સમયમાં અમે રણનીતિ સાથેના કાર્યક્રમ આપીશું અને આનું પરિણામ ભોગવવા gujarat નહીં. હાલ પણ તમે જુઓ, શંકરસિંહ બાપુ એક જ વસ્તુ કીધું કે આમાં કોઈ પણ વસ્તુ ચલાવી નહીં લેવાય અને આના ગંભીર પરિણામ ભોગવવા માટે સરકાર તૈયાર રહે. ગઈકાલના નિવેદનમાં શંકરસિંહ બાપુએ આ સવાલ કરેલો. એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી, cr Patil સાહેબને નમ્ર વિનંતી અને રાજ્યના મુખ્યમંત્રી તથા નાયબ વડાપ્રધાન તથા વડાપ્રધાન શ્રી modi સાહેબને પણ વિનંતી કે સાહેબ, એક માણસ માટે થઈ અને તમે સમાજને શું લેવા લાગણી દુભાય એવું કરો છો? ખાલી તમે ઉમેદવાર ઊભો રાખો, એ ઉમેદવાર કઈ જ્ઞાતિના છે, કોણ છે, એમનાથી અમારે કોઈ નિષ્પતતા નથી. આ એક વિચારધારાનો સવાલ છે કે રૂપાલા સાહેબ જે બોલ્યા છે એ નિમ્ન કક્ષાના શબ્દો, એ એમની માનસિક વિચારધારા દર્શાઈ આવે છે. આ વિચારધારાને કોઈ પણ હિસાબે ક્ષત્રિય સમાજ ચલાવી નહીં લે. એટલે અમારી એક જ માંગણી છે કે રૂપાલા સાહેબ ઓનલી વિરોધ રૂપાલા સાહેબનો જ છે, ભાજપથી બી નથી. અમે એના માટે તેને સૂત્ર આપ્યું છે, પરસોત્તમ રૂપાલા તેરી ખેર નહીં, ભાજપ તુજસે બેર નહીં. અમે ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપની સાથે રહ્યું છે, ભાજપને ખોબલે ખોબલે મત આપ્યા છે. પણ જો ક્ષત્રિય સમાજની લાગણી દુભાશે, ક્ષત્રિય સમાજના વિરુદ્ધમાં જો પરસોત્તમ રૂપાલા આવશે, ને એક વસ્તુ છે, જો આ નહીં થાય તો અમે આના વિરુદ્ધમાં કોર્ટમાં બી જઈશું અને કોર્ટના જજમેન્ટ પર બી અમને ખબર છે, અમને વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે એ પણ જજમેન્ટ અમારા ફેવરમાં આવશે.
સાથે એ પણ જણાવજો કે અત્યારે જ્યારે ઇલેક્શનનો સમય નજીક છે તો ત્યારે જે આ વિવાદ થયો છે, વિરોધ ઊભો થયો છે, આનો ક્યાંક લાભ કોંગ્રેસને મળશે ખરો?
ના, અમારો કોઈ એવો આશય નથી કે આનો લાભ કોંગ્રેસને મળે કે અન્ય પાર્ટીનો મળે. અમારો તો એક જ વસ્તુ છે, પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થશે તો ક્ષત્રિય સમાજ એ જ ભારતીય જનતા પાર્ટી પાસે હતો, છે અને રહેશે. અને જો નહીં રદ થાય તો અમારી એક રણનીતિ એ પણ છે કે અમે 100 સતરાણી મહિલાઓ રાજકોટની સીટ પરથી બી ઉતારીશું અને જેથી કરીને બેલેટથી પણ મતદાન કરાવીશું. અને આનો પરિણામ શું આવશે એ અમને ખબર નથી, પણ એટલું ચોક્કસપણે કહી શકું કે ભાજપને આમાં બહુ મોટું નુકસાન થશે.
જી, શું કહેવા માંગો છો?
આજ રોજ રાજપૂત કરણી સેના દ્વારા 1 લાખ પોસ્ટકાર્ડ મુખ્યમંત્રી શ્રી CR Patil Shri અને વડાપ્રધાનશ્રીને બપોરે મોકલવામાં આવે છે ક્ષત્રિયાણીઓ દ્વારા લખીને. જ્યારે દેશના વડાપ્રધાન, હાલના વડાપ્રધાન છે, ત્યારે gujaratના મુખ્યમંત્રી હતા, તેમને એવું કીધું હતું જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે કે gujaratની કોઈ પણ બેન દીકરીઓને જ્યારે પણ કોઈ પણ આંચ આવે ત્યારે ખાલી આ ભાઈને એક હાકલ કરજો, જેથી કરી તમારો ભાઈ તમારી પાસે પહોંચી જશે. તો એ અનુસંધાને આજરોજ અમે ક્ષત્રિયાણીઓ દ્વારા, નાની બેટી માતાઓ દ્વારા 1 લાખ પોસ્ટકાર્ડ અમે મુખ્યમંત્રીશ્રીને, વડાપ્રધાનશ્રીને અને પ્રદેશ CR પાટીલશ્રીને આજે અમે મોકલ્યા છે. તે કાલ કે બે દિવસમાં ત્યાં સુધી પહોંચતા થઈ જશે. અને જ્યારે આ gujaratની બેન દીકરીઓ નહીં પરંતુ વિશ્વની બેન દીકરીઓ પર વાત કરી છે ત્યારે આ દેશના પ્રધાનમંત્રીને બી જગાડવાનું કામ અમે આજે પોસ્ટકાર્ડ લખીને કરી રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, હાલમાં આપણે જોડાયા હતા ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે, ક્ષત્રિય સમાજનો જે મુદ્દો છે તેને લઈને આપણે જોડાયા હતા. હાલમાં રૂપાલા કાલે સાંજે 5 વાગ્યા સુધી ઉમેદવારી પાછી ખેંચે તેવી ક્ષત્રિય સમાજ દ્વારા જે બેઠક મળી હતી તેમાં રજૂઆત કરવામાં આવી છે. તેમની માંગણીનું જે છે તેમાં કાલે 5 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, નહીં તો gujaratની તમામ બેઠકો પર તેની અસર જોવા મળશે તેમ પણ કહેવામાં આવ્યું છે. અને ક્ષત્રિય સમાજના 400 ભાઈઓ બહેનો અપક્ષ ઉમેદવારી નોંધાવશે. અને બેઠક બાદ આજે જે સમગ્ર બેઠક મળી હતી, આ બેઠક બાદ ક્ષત્રિય સમાજનું જે નિવેદન છે તે સામે આવ્યું હતું કે તેઓ જે રૂપાલા છે, રૂપાલાની સામે 400 ભાઈઓ બહેનોને અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવશે અને તેમને ઇલેક્શનમાં ઉતારશે, તો જેનું પરિણામ ભોગવવા માટે ભાજપ તૈયાર રહે તેવું પણ ક્યાંક જે ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો ખરેખર જે આ વિરોધનો વંટોળ ઉઠ્યો છે તે આગળ જતા કેવું પરિણામ લાવે તે તો હવે સમય જ બતાવશે. પરંતુ સાથે એમ પણ કહેવાય છે ભાઈ કે હજુ તો ફક્ત મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ દ્વારા જ તમને સમજાવવાની પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ જો કદાચ modi કાં તો અમિત શાહ gujaratમાં આવીને બેઠક કરે અથવા તો તેઓ કોઈક સભા કરે તો ત્યારબાદ તમે સમાધાન કરશો કે કદાચ તમારો જે આ રોષ છે તે ક્યાંક શાંત થઈ શકે તેમની સભા બાદ, આ બાબતે શું કહી શકો?
આજ રોજ સંકલન સમિતિ gujaratની આગેવાનો દ્વારા બનાવવામાં આવી છે. તેમાં ભાજપના આગેવાનો દ્વારા આજે સંકલન સમિતિમાં આ મિટિંગ માટે મધ્યસ્થી માટે આવ્યા હતા, પરંતુ તે મધ્યસ્થી આજે રદ ફેલ ગઈ છે. અને આજે અમારા કરણસિંહ ચાવડા જે પ્રવક્તા સંકલન સમિતિના સભ્ય છે તેમના દ્વારા આજ રોજ પ્રેસ મીડિયાના દ્વારા અને સોશિયલ મીડિયા દ્વારા એક ખુલ્લો મેસેજ સમાજમાં આપવામાં આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને બી કહેવામાં આવ્યું છે કે આ અમારી છેલ્લી મિટિંગ છે, આજ પછી અમે કોઈ પણ મિટિંગ કરીશું નહીં અને જે પણ નક્કી થશે તે માત્ર ને માત્ર સંકલન સમિતિ અને રાજપૂત સમાજના આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવશે. એટલે અમિત શાહ આવે કે મોદીજી આવે તે કોઈ પણ રાજપૂત સમાજની સંકલન સમિતિ સાખી નહીં લેશે.
દર્શક મિત્રો, તમે નિહાળ્યું કે કેવી રીતે ક્ષત્રિય સમાજ તેઓએ તેમનો રોષ ઠાલવ્યો. આગામી જે રણનીતિ છે તે સંકલન સમિતિની જે મિટિંગ છે તે મિટિંગ બાદ જ નક્કી થશે કે આગળ શું પગલાં ભરવા અને કેવી રીતે કામગીરી કરવી. પરંતુ 400 ભાઈઓ બહેનો તેઓ અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવશે તેઓ જણાવી જ ચૂક્યા છે. અને ફક્ત એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે, એમની જગ્યાએ અન્ય કોઈ ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવે. તેઓ જણાવી રહ્યા છે જે પ્રમાણે આપણે સવાલ પૂછ્યો તે પ્રમાણે, કારણ કે ઘણા એવા સવાલો ચર્ચાતા હતા કે modi અથવા તો અમિત શાહ gujaratમાં આવી અને gujaratમાં જો કોઈ સભા યોજશે તો ક્યાંક ક્ષત્રિય સમાજનો રોષ તેઓ થાળે પાડી શકશે, પરંતુ અહીંના હાલના તો સમીકરણો મુજબ ક્યાંય પણ તેઓ સમાધાન કરવાના મૂડમાં હોય તેવું જણાતું નથી. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.